જય માતાજી, જય વછરાજ. તો આપણે આવી ગયા છે આજ આપણે વાડીએ, અને જો આપણે વાડીએથી હવે જવું છે આપણે માતાજીના દર્શન કરવા અને દાદાના દર્શન કરવા ડુંડાસ. ડુંડાસ દર્શન કરીને જવું છે આપણે કોટડાની અંદર ચામુંડામાના દર્શન કરવા. ને વાડીએ અમારી ફેમિલી સાથે બધા નીકળી છે ઘરેથી. તો જોઈ લેજો, અમારી ફેમિલી પણ તૈયાર થઈ ગઈ છે બધી. અને પણ હવે ઘરેથી નીકળવાની તૈયારી થઈ ગઈ છે એવી કે વાડીનો નજારો તમે જોઈ લો કેવો નજારો છે એમ. ખાસ કરીને આ બ્લોક આખો નિહાળજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય વછરાજ. ગાડીને લઈને અને હવે આપણે જવું છે ડુંડાસ દાદાના દર્શન કરવા માટે. બરોબર, આપણે ગાડી પણ નીકળી ગઈ છે મસ્ત. બરોબર, તો આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે ને બધા જો અંદર બેહવા મળ્યા છે. બરોબર, ફર્સ્ટ ક્લાસ ગાડીની અંદર બેસી ગયા છીએ આપણે અને વાડીએથી નીકળીને સીધું હવે ડુંડાસ. જય માતાજી. ના, ગામમાં નો અડે. અરે એમ નહીં, ગામમાં તો ટ્રાફિક. કોટડાની ડેરીમાંથી હવે ડુંડાસ 4-5 કિલોમીટર અહીંથી આગું છે ને આપણે નીકળી ગયા છીએ. જો હવે અત્યારે રસ્તામાંથી ડુંડાસ પૂગી જશે દાદાના દર્શન કરવા માટે. ને આજ માણસો બહુ જાજુ આવેલું છે, તો ખાસ કરીને આખો બ્લોક નિહાળજો, મજા આવશે જોવાની. તો અમે દાદાના દર્શન કરવા છે જાજુ ને મજા આવે એવું છે. આ લોકો તો બધા આવેલા આવે છે દર્શન કરવા માટે. હા, અહીંથી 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 કાંઈ ફરવા ન જવાય એમ. મસ્ત દાદાનો ગેટ છે આ બાજુ, બે બાજુ દાદાના ગેટ છે. તો આજે આપણે બીજા ગેટે થયેલા. આ બાજુ ઘુમણી દાદાની થાંભી છે. જો આપણા શરીફળ લઈ લીધા છે અહીંથી. બરોબર, અહીંયા દાદાના ફોટા બોટા જે જોતા હોય મળી જાય તમારે, બરોબર. આજ માણસો બહુ આવેલું છે, જો હું તમને બતાવી રહ્યો છું જગ્યાની અંદર, બરોબર. બહુ માણસો છે આજે. ને કઈ જાતના ભાઈ કહાર થાય છે અંદર. પછી હું તમને આખી જગ્યાના દર્શન કરાવું છું, જોઈ લઈએ તમે, બરોબર. આ દાદાનું મંદિર છે, બરોબર. ઘણા લોકો દાદાના વીડિયો તો મૂકે જ છે. આ રીતે દાદાનું મંદિર કરવાના છે. તો અહીંયા અગરબત્તીને એવું કરી નાખવાનું, શ્રીફળ દાદાનો દીવો જગે છે, અહીંયા અગરબત્તીને એવું ફૂટાડી દેવાનું. આપણે પણ ઊભા રહી ગયા ત્યારે મેં આશીષને એને કહું છું તમે બે ભરું શ્રીફળ વધારી નાખો, કેમ કે ભાઈ હવે છોકરા વધારે ને મોટા, બરોબર. ત્રણે શ્રીફળ લઈ જાય રે, બે ભાઈ ઉથર વધારી નાખો. તો અમારા આશીષ શ્રીફળ વધારવા મળ્યો છે. પાણી જવા દે હવે, ઊભું હોય કાંઈ વાંધો નહીં, દાદાની દયા કહેવાય. હાલો ચાલો, આશીષ એક શ્રીફળ ઊભું ફાડી નાખ્યું છે, શ્રીફળ વધારવા માંડ્યો છે. આ પણ હું મૂકી દે અંદર, તો શ્રીફળ વધારે છે આશીષ, બરોબર. આશીષે ત્રણ શ્રીફળ વધારી નાખ્યા છે. હા, આખો ગ્લાસ પાણીનો ભરાઈ ગયો છે, બરોબર.
પછી લઈ લો બધા, પછી ઘરે ન જાઓ બરાબર. જય દાદા.
આમ પાછી પાછી વહી બેટા. જય દાદા, જય દાદા. કેમ છે તબિયત પાણી સારા છે ને? દાદાનું જવાણું આવી ગયું છે અને દાદાનો કહાર કરીને આવ્યા છે આ પરિવાર, બરોબર.
આગળ આગળ લઈ આવો, આગળ લઈ આવો, આગળ લઈ આવો.
મંગળ ભગવાન વિષ્ણુ મોરારી નારાયણ વાસુદેવાય. હે વાસા દાદા, રક્ષા કરજો, રક્ષા કરજો. દયાળુ હે દયાળુ, દયાના ભાગ કુમારી જય હો. સતુગમ દેવમ મુરારી હે નારાયણ વાસુદેવાય. મંગલ ભગવાન વિષ્ણુ. હે વસરા દાદા, રક્ષા કરજો, રક્ષા કરજો. હવે પુરુષ ભગવાન. દાદા હાથ જોડો. અસુદમ દેવમ દેવમ નારાયણ વાસુદેવાય. હે વાસા દાદા, રક્ષા કરજો, રક્ષા કરજો, રક્ષા કરજો. હે વાસા દાદા, રક્ષા કરજો. દેવલમાં કુમારી જય હો. કંકુ માતા કુમારી જય હો. હે વાસા દાદા, હે દયાળુ, હે દયાળા કુમારી જય હો. બોલો વસરા દાદા.
બે ગામમાં આજુબાજુ સંભળાવવું જોઈએ એવું થોડુંક બોલવું જોઈએ.
હવે હાથ જોડી નાખો. હાથ જોડીને કહો, હે વાસા દાદા, મારી માતા માની મનની અંદર કાંઈ ભૂલ ચૂક થતી તો માફ કરજો. આખરી બાધા લીધી તો છોડી દેજો અને બધાને સુખ શાંતિ આપજો. બોલો વસરા દાદા.
નહીં
હવે એક એક બધા આવતા જાઓ, દાદાના દર્શન કરતા જાઓ. પેલા ભાઈઓ આવો બધા અને ભાઈઓ દર્શન કરતા જાઓ અને આગળ જાઓ.
છે અમારા અર્જુન દાદા અને અવલમાં, બરોબર. દર વેરોડિયામાં હું તમને બતાવું છું અર્જુન દાદાનું, બરોબર. કેવા ભાઈઓ છો ભાઈ? તમારે અટક શું છે? સોલંકી અટક છે, બરોબર. જ્યારે તારે ગામ ટોપર કયું? બિલા ગામ છે, બિલા, બરોબર, સરસ. બધા સોલંકી ભાઈઓ પરિવાર જ છો. શેની માટે માનતા કરી હતી આપણે?
ઘરના મજા નથી.
બરોબર. દાદાની દયાથી તમારા ઘરના સારું થઈ ગયું, તમે માનતા પૂરી કરી નાખી હતી. હું કહાર કર્યો હતો દાદાનો? દાદાનો કહાર કર્યો હતો. અવલમાને અને અર્જુન દાદાને સુંદરી ચડાવી છે, બરોબર, સરસ. આ ગેરિયાધાર બિલા ગામના રહેવાસી છે, પણ ગેરિયાધાર આવેલા છે, રહે છે હાલમાં. ને અત્યારે અહીં દાદાના દર્શન કરવા આવ્યા હતા. આપણે યુટ્યુબ ની અંદર, આપણા બ્લોગ ની અંદર લઈ લીધો. તો બધાને પ્રેમથી બોલો વાછડા દાદાજી.
જો ભાઈ, બધાએ દાદાના દર્શન કરી લીધા અને આપણે આવી જશે પાછા મેદાનની અંદર, કેમ કે દર્શન તમને મારા આખા મંદિરના, આખી જગ્યાના આજ મસ્ત દર્શન કરાવી દેવા છે, ફર્સ્ટ ક્લાસ. તો જો આજ માણસો એટલા છે, જોઈ લઈએ, બહુ માણસો દાદાનો કહાર કરવા આવેલો છે, કેમ કે ભાઈ દિવાળીની રજા છે ને. ચાલો આપણે દર્શન કરવા જશું ને હવે. ચાલો, જો આપણો પરિવાર દર્શન કરવા બધા જાય છે હવે, બરોબર. દાદાનું છે, સરમરિયા દાદાનું મંદિર છે, જોઈ લઈએ. દાદા કયો, ખેતલા દાદા કયો, વાસરા દાદા કયો, બધું એકનું એક જ છે. મંદિર બહુ મસ્ત છે. તો ચાલો હું તમને મંદિરના દર્શન કરાવી દઉં પહેલા, કેવું લાગે. ખાસ કરીને હું એ દર્શન કરી લઉં, પણ છતાંય હું તમને બહારથી દર્શન કરાવી દઉં, બરોબર. આડે ધેડ સડે છે ને. જો ભાઈ, આ નાગ દાદાના દર્શન તમને કરાવી દીધા છે, બરોબર. આ એ દાદાનું મંદિર છે, બરોબર. ડુંડાસ ગામની અંદર વાય છે ને, વાય આજે આખી ભરાઈ ગયેલી છે, ઠેઠ દાદર સુધી પાણી છે. પણ વાયને શું છે કે છોકરા શાળા કરે ને એટલે તાળું લગાડી દીધું છે કે અંદર કોઈ જઈ ના શકે. પણ વાય જોવો તમારે ઠેઠ સુધી આખી ભરેલી છે, ફર્સ્ટ ક્લાસ. અમારા આશીષને બધા દર્શન કરે છે ને આપણે પણ વાયના દર્શન કરી લીધા છે. ખાસ કેવું લાગે મને જણાવજો, બરોબર. ને અમુક નાખવા રાખવા લૂસે છે અંદર, ન કરાય એમાં દાદાને આપણા શરણામત લેવાનું હોય, એવું બધું કરવાનું, બરોબર. પણ એમાં શું છે કે ભાઈ બાળકોને લીધે અમારા પૂંજારીએ વાય બંધ કરેલી છે, એટલે ના ઓલું કરાય, કેમ કે એનો રૂલ હાલતો હોય, રૂલ આપણે તોડાય નહીં. ભોળિયાનાથની દેવના દેવ મહાદેવ એની જગ્યા છે, ફર્સ્ટ ક્લાસ. દર્શન કરવા જાય છે, બરોબર. જય ભવાની શંકર મહાદેવ. હવે આશીષે થાળી લઈ લીધી છે, હવે જમવા વાળું ચાલુ છે, બરોબર. મસ્ત જમવાનું બનાવેલું છે, દાદાની પ્રસાદી લઈ લઈ, બરોબર. આપણે પણ પ્રસાદી લેવી છે એટલે આપણે થાળીઓ પણ લેવા મળી છે, બરોબર. મસ્ત પ્રસાદી લેવાય છે, કેમ કે બધા કમ્પ્લીટ, બરોબર. જોવો થાળીઓ લેવાઈ ગઈ છે, આપણી થાળી આશીષે લઈ લીધી છે, મસ્ત લઈ લીધી. તો ભાઈ આપણી થાળી આવી ગઈ છે, મસ્ત બધું શાક દાળ બધું કમ્પ્લીટ આવી ગયું છે, બરોબર. બસ જોઈ લો, હડકાઈમાનો ફોટો છે, અમારા દાદાના મંદિરમાં છે ને અમારે હારે આવેલા એ માતાજી છે, હડકાઈ માતાજી. કેવું લાગ્યું મને ખાસ કરીને જણાવજો. ખાસ મસ્ત છે માતાજીનું મંદિર, હડકાઈ માતાજીનું, તમે જોઈ લઈએ કેવું મસ્ત મંદિર છે. ખાસ કરી આ લોકો જમવા બેસી ગયા છે લેડીઝ. હડકાઈ માતાજીનું મંદિર છે. આ લોકો અહીંયા નોખા પ્રસાદી લેવા બેસી ગયા હતા ને અમે બેસી ગયા હતા આમ, બરોબર. હા, બધું ખાઈ લો ખમણ ને જે દાદાએ આપ્યું હોય તમારા બાઇકમાં હોય આપ્યું હોય તમને, મગ શીડા ને ભજીયા ને બધું તમને આપ્યું હોય ને ખાઈ લેવાય, બીજું શું હોય એમાં. નહીં, મેં તો પ્રસાદી લઈ લઉં એટલે પૂરું થઈ જાય.
તો ભાઈ દાદાના દર્શન કરી લીધા છે ને હવે અહીંથી આપણે વિદાય લેવી છે. તો જો આ જો અહીં દાદાનું મંદિર છે મસ્ત, જો દેખાય છે તમને, બરોબર.